આવી રીતે ભૈરવસિંહે આ નાનક સબાલાનું અપમાન કર્યું છે અને નાનક સબાલા આ વિલા મોઢે કચેરીની અંદર આવે છે અને કચેરીની અંદર આ સૌ માણસો રાજાને જોઈ અને ઊભા થઈ જાય છે અને રાજા ત્યારે સિંહાસન ઉપર બેસે છે અને ત્યારે પ્રધાનજી આ શું કહેવા લાગ્યા?
હું ક્યાં ગયો હતો?
હા મહારાજ, એનું હું તમને
અરે પ્રધાનજી, ઓલા ભૈરવસિંહે આજે મારું અપમાન.
છો મહારાજ, તમારું અપમાન?
હા હા.
મહારાજ, તમારું અપમાન એટલે આખા આ લોહગઢનું અપમાન મહારાજ.
અરે પ્રધાનજી, ભૈરવસિંહે મને એમ કીધું કે મેં મારી દીકરીનું વેવિશાળ કરી નાખ્યું છે અને આજે મને એવું લાગે છે કે આજે મારા રાજમાં રહીને આજે મારું અપમાન કર્યું છે. અરે તો પ્રધાનજી, હજી આપણે તેમને સમજાવવા છે. તમે જાઓ અને તમે ભૈરવસિંહને એકવાર બોલાવી આવો. મને લાગે છે કે ન્યા તેને થોડીક અડચણ લાગતી હશે. આપણે રાજમાં બોલાવીને એકવાર હજી સમજાવવા છે.
હા મહારાજા, હું હમણાં જ ભૈરવસિંહના ઘરે જાઉં છું. ભૈરવસિંહને તેડીને ઝટવાર હું રાજમાં આવું.
અરે બહુ સારું.
આવી રીતે રાજમાંથી એક માણસ ભૈરવસિંહને તેડવા માટે ધીરે ધીરે ભૈરવસિંહના ઘર તરફ ચાલ્યા આવે છે અને ભૈરવસિંહ પોતાના ઘેરે બેઠા હોય છે અને આ બાજુથી રાજનો માણસ ભૈરવસિંહના ઘર તરફ ચાલ્યા આવે છે અને ભૈરવસિંહને આ એ માણસ શું કહેવા લાગ્યા?
અરે જય હો ભૈરવસિંહની જય હો.
અરે પધારો ભાઈ, પધારો. અરે ભાઈ, ક્યાંથી આવ્યા છો અને શું કામે આવ્યા છો ભાઈ?
અરે ભૈરવસિંહ, લોહગઢના રાજા નાનક સબલાના પ્રધાન છો અને હું તમને તેડવા માટે આવ્યો છું, તો ચાલો મારી સાથે રાજમાં.
બહુ સારું ભાઈ, ચાલો હું તમારી સાથે રાજમાં આવું.
હા, તો ચાલો.
29.
આવી રીતે ભૈરવસિંહ અને પ્રધાનજી ધીરે ધીરે કચેરીની અંદર આવે છે અને નાનક સબાલા આ કચેરી ભરીને બેઠા હોય છે અને આ બાજુથી ભૈરવસિંહ અને એક માણસ ધીરે ધીરે રાજની અંદર આવે છે અને રાજમાં આવી અને શું કહેવા લાગ્યા?
અરે મહારાજ, હું ભૈરવસિંહને તેડીને આવી ગયો.
અરે પધારો ભૈરવસિંહ, પધારો.
અરે બહુ સારું મહારાજ.
અરે ભૈરવસિંહ, અહીંયા મારી સાથે આસન પર બિરાજો.
અરે બહુ સારું મહારાજ.
અરે પ્રધાનજી, ભૈરવસિંહ માટે કહુંબા પાણીની વ્યવસ્થા કરો. અરે ભૈરવસિંહ.
હા મહારાજા.
તમને ખબર છે તમને અહીંયા શા માટે બોલાવવામાં આવ્યા છે?
અરે મહારાજા, એવા તો મારે શું કામ પડ્યું મહારાજા?
અરે ભૈરવસિંહ, તમે ભલે મારું અપમાન કર્યું, પણ મેં તમને સમજાવવા માટે અહીંયા બોલાવ્યા છે.
અરે મહારાજા, એકની એક વાત ના કરો તો સારું કહેવાય મહારાજા. હું તમને કહી ચૂક્યો છું મહારાજ, મેં મારી દીકરીનું વેસવા કરી ચૂક્યો છું મહારાજ.
અરે તમે ભૈરવસિંહ હજી સમજતા નથી. અરે ભૈરવસિંહ, હજી તમે સમજતા નથી, આમાં તમારું ને મારું હિત છુપાયેલું છે.
અરે મહારાજા, હું વચન આપી ચૂક્યો છું મહારાજ. હવે વેશવાળની વાત ના કરો તો સારું કહેવાય મહારાજ.
અરે ભૈરવસિંહ, તમારી દીકરી સુખ સાયદીમાં જાય છે. એક દિવસના સમયે આ લોહગઢના મહારાણી બનશે, તમને તો આનંદ થવો જોઈએ.
અરે ના મહારાજ ના, મેં મારી દીકરીનું વેસવા કરી નાખ્યું છે મહારાજ. હવે આમાં બોલના તોલ ના કરો તો સારું કહેવાય મહારાજ.
પણ હું તમને કહું, તમે
ના મહારાજ, એ વાત હવે રહેવા દો મહારાજ.
અરે ભૈરવસિંહ, હું હજી તમને સમજાવું એમાં બહુ સારા વાત છે હો.
અરે મહારાજ, આ વાત ના કરો તો સારું કહેવાય.
આજે મારી સભાની અંદર મારું અપમાન થઈ રહ્યું છે.
અરે મહારાજા, આવા બોલના તોલ ન કરો તો સારું કહેવાય મહારાજા.
અરે ભૈરવસિંહ, હું તને એ જ કહેવા માંગુ છું, બોલના તોલ નથી કરવા અને મારે તારી સાથે વેર બાંધીને.
કોઈ ફાયદો નથી. તું ટૂંકમાં સમજી જા તો વધારે સારું કહેવાય છે.
અરે મહારાજા, વેર ઝેરની વાત ના કરો મહારાજા, તો સારું કહેવાય મહારાજા.
તો ભૈરવસિંહ, તું પણ છેલ્લી વાર મારી વાત સાંભળી લે.
અરે મહારાજ,
હવે હું પણ જોઉં છું કે તું તારી દેવકીના લગ્ન કેવી રીતે કરે છે.
અરે મહારાજા, વાલ્મીકી ઋષિએ જે સીતાજીનો પુત્ર કુશ બનાવ્યો હતો એનો હું વંશજ છું મહારાજ, ને હું એક ક્ષત્રિયનો દીકરો છું મહારાજ. અને બે શેરની વાત ન કરો તો સારું કે મહારાજ.
તો હું પણ જોઉં છું, હું પણ લોહગઢનો રાજા છું.
અરે મહારાજ, મારી દીકરીનું વેશ્વા કરી ચુક્યો છું ને હવે તમારે જે થાય એ કરી લેજો.
તો તું પણ તૈયારી મારે છે હો. અરે પ્રધાનજી, આજે મારું હળહળતું અપમાન થયું છે.
હા મહારાજ,
તમે આ ભૈરવસિંહ માથે પાંચ નજર રાખો. વેર લેવાનો મોકો મળે એટલે ચૂકવાનો નથી થતો.
બરોબર. હું આજથી જ એવી ભૈરવસિંહ ઉપર સાફથી નજર રાખું. જ્યારે આપણે વેર લેવાનો મોકો મળે ને એટલે તરત જ હું આ મહારાજાને જાણ કરું.
હા, એમ ત્યાં સુધી મને ઊંઘ નહીં આવે.
લગ્ન.
લગ્ન.
આવી રીતે ફળોજી ગામથી ઘડિયા લગન અને ઘડિયા તોરણ લેવાના છે અને ટૂંક સમયની અંદર ભૈરવસિંહે આ ફળોજી ગામથી જાન બોલાવી છે અને એમની દીકરી સોનલને આ પીળા હાથ કરી અને પરણાવી દીધા છે. અને લગ્નના થોડા દિવસ થયા અને સોનલને આ ફળોજી ગામથી એમના જમાઈ રાજ સાંડળી ઉપર સવાર થઈ અને ફળોજી ગામથી લોકગઢની અંદર સોનલને તેડવા માટે આવે છે. પણ સોનલને કેવી રીતે તેડવા આવે? એ હાંડડી મારે, એ હાંડડી મારી, ફળોજી ગામથી હાલી મારા રાજા, એવી શણગારી હાંડડી રે. એ હાંડડી મારે, હાંડડી મારી, ફળોજી ગામથી હાલી વરરાજા, એવી શણગારી હાંડડી રે. એ હાંડડી મારે, સોહણ પરિવારમાં રોજ મારા રાયકા, ભલે શણગારી હાંડડી રે, ભલે શણગારી હાંડડી રે.
અરે પધારો જમાઈરાજ, પધારો. આ આસન પર બિરાજો જમાઈરાજ. અરે બેટા સોનલ, જમાઈરાજ પધારા છે, પાણી લાવજે બેટા.
પણ
એમ કે તમે લાઈવ ચાલુ કરો, હું આવીશ લાઈવમાં. તેમ શ્યામ લાઈવ કરો, શ્યામ
છોકરી.
હા, લિંક લાવતો પણ લાવતી છે એને કોમેન્ટમાં નાખી.
અરે બહુ સારું બેટા. અરે લ્યો જમાઈરાજ, હા પાણી પીવો.
હાલો, પીધું હવે. હાલો સાહેબ,
અરે જમાઈરાજ, આજ અચાનક આ બાજુ પધાર્યો છો જમાઈરાજ, એનું કાંઈ કારણ જમાઈરાજ?
અરે હા બાપુજી, હું તમારી દીકરીને તેડવા માટે આવ્યો છું.
અરે બહુ સારું જમાઈરાજ. અરે બેટા સોનલ, હા બેટા, મારા જમાઈરાજ આજ તમને તેડવા આવ્યા છે બેટા, તો તમે તૈયાર થઈ જાઓ મારા બેટા, તૈયાર થઈ જાઓ. હા જમાઈરાજ, તમારા માતા પિતા તો કુશળ મંગળ છે ને જમાઈરાજ?
અરે હા બાપુજી, મારા માતા પિતા બહુ જ આનંદ મંગળ કરે છે અને મોજ મજા કરે છે.
હા જમાઈરાજ, તમારા માતા પિતાને મારી યાદ આપજો જમાઈરાજ.
અરે હા પિતાજી, હું જરૂર યાદ તમારી આપીશ.
અરે બાપુજી, હું તૈયાર થઈને વહી આવી છું બાપુ.
હા બેટા, ભલે બેટા. હા જમાઈરાજ, મારે આ લોકગઢના રાજા નાનક સબાલા સાથે થોડી બોલાચાલી થઈ છે અને જો તમને કદાચ એ રસ્તામાં મળશે તો હેરાન પરેશાન કરશે, માટે હું તમને પોકરણગઢના પાદર સુધી વળાઈ જાઉં જમાઈરાજ.
બહુ સારું.
અરે હા બેટા, સાસરે જઈ સાસુ સસરાની સેવા કરજો બેટા. હા બેટા, હા માત પિતાનું મુખ તમારા સાસુ સસરામાં જોજો બેટા. અને હા બેટા, મારી યાદ આવે તો બેન રડતા નહીં બેટા. હા બેટા, હાલો હવે હું તમને વળાવી જાઉં બેટા.
આવી રીતે નાનક સબાલા આ એના માણસોને કીધું છે કે બાજ નજર રાખજો. અને આ બાજુ ભૈરવસિંહ આજ પોતાની દીકરી ભોળા પારેવડા જેવી દીકરી એમને વળાવવા માટે ધીરે ધીરે શાળા જાય છે. પણ ભૈરવસિંહ કેવી રીતે જાય છે?
હાલો બેટા, હા, હું તમને વળાવી દઉં મારા કલેજા.
કાળજાનો કટકો ભડકો રે દાદાનું અંગણું શેતું રે પિયરિયું છોડી દીકરી સાસરીએ પિયરિયું છોડી દીકરી સાસરીએ. આવી રીતે ભૈરવસિંહ આ એમની દીકરીને વળાવવા માટે જાય છે અને ત્યારે સોનલને એની માં યાદ આવે છે, કારણ કે સોનલે એની માનું મોઢું પણ ભાળ્યું નતું. અને આ સોનલની માં આ લોક છોડી અને પરલોકમાં સીધાવા હતા. અને સોનલને આજ એની માની યાદ આવવા લાગી છે, પણ માની યાદ કેવી રીતે આવે? મારા જન્મની દેનારી માં, મન તારી યાદ બહુ આવે.
તારી યાદ આવે એ મારા બાપને.